છોટાઉદેપુર જિલ્લાની વિકાસ કામગીરી પર સવાલો. શું છોટાઉદેપુર જિલ્લાના અધિકારીઓને ખબર છે કે ખાડા કેવી રીતે પૂરા થાય છે? રોડ રિપેરિંગના કામમાં અગિન ભ્રષ્ટાચારની ગંધ. પ્રજાના પ્રશ્નો ઉઠ્યા છે કે કયા કોન્ટ્રાક્ટરને હુકમ આપી અને અમુક ખાડા જ પૂરવામાં આવે છે? શું સ્થાનિક તંત્ર નક્કી કરે છે કે કયા ખાડાને પૂરવું અને કયાને નહીં? ગામ લોકોની સ્પષ્ટ માંગ: રિપેરિંગના નામે ખાડામાં ફક્ત માટી કે ખડક નથી ભરવી, ડામર નાખી અને મજબૂત રીતે કામ કરવું જોઈએ. સ્થળ પર દેખાઈ રહી છે અર્ધકચરી કામગીરી, જેને કારણે ટૂંક સમયમાં ફરીથી ખાડા પડવાના સંકેત. બ્યુરો રિપોર્ટ, યલગાર ન્યૂઝ ગુજરાતી, છોટાઉદેપુર.
છોટાઉદેપુરથી જોજ સુધીનો રસ્તો છે, હાઈવે રોડ છે, એમાં ખાડા પડી ગયા છે. એમાં ખાડાનું પૂરણ કર્યું છે, પણ કોઈ કામ સારું વ્યવસ્થિત કર્યું નહીં કે ડામરવાળું નહીં. એમ ખાલી ખપચી નાખીને જતા રહ્યા છે. એમાં કોઈ બાઇકવાળો કોઈ સ્લીપ ખાઈને પડી જાય એવું છે. એના કરતાં ના પૂર્યું હોય તો સારું એવું છે.
એટલે તમારી માંગ શું છે?
તો અમારી માંગ એવી છે કે ખાડા થોડા વ્યવસ્થિત પૂરાય એવી માંગ છે અમારી.
એટલે ડામર નથી નાખ્યું?
ડામર નથી નાખ્યો કંઈ નહીં, એમથી પાટું મેકે તો એ એમથી બધું આમ છૂટું છૂટું થઈને પડે છે.
શું નામ તમારું?
અંબુ.
કયું ગામ?
બરોજ.